તુલસીને જળ અર્પિત કરતી વખતે બોલવા જોઈએ આ ત્રણ શબ્દ, બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કે તુલસીને જળ ચડાવતી વખતે શું બોલવું જોઈએ. દેવી સત્યભામા શ્રી કૃષ્ણને પૂછે છે કે હે સ્વામી, મને એ જાણવાની જિજ્ઞાસા છે કે તુલસીને જળ કેવી રીતે આપવું, તેની સર્વોત્તમ વિધિ શું છે તથા તુલસીને જળ આપવાનો મંત્ર કયો છે? મને આ બધા જ પ્રશ્નોના ઉત્તર આપો. ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે કે જે પ્રકારે મેં તને તુલસીનું મહત્વ સમજાવ્યું તેવી જ રીતે તુલસીને જળ ચડાવતી વખતે બોલવાના મંત્રનું પણ ખૂબ મહત્વ છે. આ મંત્ર ફક્ત ત્રણ શબ્દોનો છે, પરંતુ તેનો પ્રભાવ કલ્યાણકારી છે. જે મનુષ્ય તુલસીને જળ આપતી વખતે તેના મુખથી ફક્ત આ ત્રણ શબ્દ બોલે છે તો સાક્ષાત લક્ષ્મી તેના ઘરે પ્રવેશ કરે છે, તેની દરિદ્રતા સમાપ્ત થઈ જાય છે. હું તમને તુલસીના આ મંત્રનું મહાત્મય સંભળાવું છું. આ મહાત્મય સાંભળવા માત્રથી બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. તેને વર્ષ જેટલું તુલસીને જળ ચડાવવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. માટે દેવી, આ કથાને ધ્યાનથી અવશ્ય સાંભળો. દેવી સત્યભામા કહે છે કે હું તુલસીના મંત્રનું મહાત્મયની કથા અવશ્ય સાંભળીશ. શ્રી કૃષ્ણએ કહ્યું કે દક્ષિણમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. એ નગરીમાં સુશર્મા નામનો એક ખોટી બુદ્ધિવાળો બ્રાહ્મણ રહેતો હતો. તેનો જન્મ એક એવા બ્રાહ્મણ પરિવારમાં થયો હતો કે જે પાપ કર્મમાં, શાસ્ત્રોમાં જ્ઞાન ધરાવવામાં શૂન્ય હતો. તે જન્મથી જ બ્રાહ્મણ હતો, પરંતુ કર્મથી તે દુરાચારી હતો. તેને ન કોઈ દિવસ કોઈ પૂજાપાઠ કરતો કે ન જપ તપ હવન કરતો. તેના દ્વાર પર આવેલા અતિથિઓને તે ક્રૂરતાપૂર્વક ભગાડી દેતો હતો. તે સદાય પરાઈ સ્ત્રીઓમાં આસક્ત રહેતો હતો. તેને ખેતરમાં કામ કરી પોતે પત્તા વેચી પોતાનું ગુજરાન ચલાવતો હતો. આવી રીતે તે બ્રાહ્મણે અનેક વર્ષો સુધી જીવન જીવ્યું. એક દિવસ સુશર્મા પત્તા વેચવા માટે ભેગા કરવા માટે એક ઋષિની વાટિકામાં ફરવા લાગ્યો અને પત્તા તોડવા લાગ્યો, ત્યારે જ એક સાપે તેને કરડી લીધો. તે જ સમય પર તેની મૃત્યુ થઈ ગઈ. ત્યારે બે યમના દૂતો તેને લેવા માટે પ્રગટ થયા અને તેને ઉઠાવીને યમલોક લઈ જવા લાગ્યા. માર્ગમાં તે યમદૂતો પાસે ખૂબ વિલાપ કરવા લાગ્યો કે હે દૂતો, મને ક્યાં લઈ જાઓ છો? મને છોડી દો. યમદૂતોએ કહ્યું કે હે દુષ્ટ બ્રાહ્મણ, તને સાપ કરડવાથી તારું મૃત્યુ થયું છે, તને યમલોક લઈ જઈ રહ્યા છીએ. પછી યમદૂતો તે બ્રાહ્મણને લઈને યમલોક પહોંચે છે. ચિત્રગુપ્ત તે બ્રાહ્મણના લેખાજોખા નીકાળે છે અને યમરાજાને કહે છે કે હે ધર્મરાજા, બ્રાહ્મણે નાનપણથી જ લઈને અત્યાર સુધી પાપ જ પાપ કર્યું છે, તેને કોઈ જ પુણ્યનું કામ નથી કર્યું. પછી યમરાજાએ કહ્યું કે હે દૂતો, આ પાપીને લઈ જાઓ અને નરકમાં નાખી દો. પછી યમદૂતો તે બ્રાહ્મણને લઈ જાય છે અને ભયંકર અગ્નિમાં નાખી દે છે. અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા બાદ તે બ્રાહ્મણ અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા બાદ તે બ્રાહ્મણ બીજા જન્મમાં એક બળદનું શરીર મળે છે. બળદનું શરીર પામીને તે બોજ ઉઠાવવાનું કામ કરવા લાગ્યો. તે ખેતરમાં ખૂબ મજૂરી કરતો, હળ ખેંચતો. પછી જ્યારે તે બળદની શક્તિ ઓછી થઈ ગઈ ત્યારે તેને એક લંગડા વ્યક્તિને વેચી દીધો. તે લંગડો વ્યક્તિ તે બળદને પોતાના બોજ ઉઠાવવા માટે ઉપયોગ કરતો. તે લંગડો વ્યક્તિ બળદની પીઠ ઉપર બેસી ફરતો. આવી રીતે બળદે 8 વર્ષ સુધી તે લંગડા વ્યક્તિનો બોજો ઉઠાવ્યો. પછી એક દિવસ એ લંગડો વ્યક્તિ તે બળદની પીઠ પર બેસી ઊંચા પર્વત પર જઈ રહ્યો હતો. તે પર્વત પર ચડવાને કારણે બળદ થાકીને મૂર્છિત થઈ જમીન પર ઢળી પડ્યો અને અંતિમ શ્વાસ લેવા લાગ્યો. ત્યારે ત્યાં ઊભેલા વ્યક્તિઓને આ બળદ ઉપર દયા આવી ગઈ. તેઓ તેના મુખમાં પાણી નાખવા લાગ્યા. તેમાં એક પુણ્ય આત્મા જીવ હતો. બળદનું કલ્યાણ કરવા માટે તેનું પુણ્ય તે બળદને આપી દીધું. આ જોઈને બાકી જીવોએ પણ આવું જ કર્યું, કારણ કે આ બળદને મુક્તિ મળી શકે. તે લોકોમાં એક વેશ્યા પણ હતી. બધા લોકો તેમનું પુણ્ય આપી રહ્યા હતા. આ જોઈને તે વેશ્યા પણ તેનું પુણ્ય આ બળદને આપી દીધું. થોડી વાર બાદ તે બળદનું મૃત્યુ થઈ જાય છે. પછી ત્યાં યમદૂતો આવે છે અને બળદના શરીરમાંથી બ્રાહ્મણની આત્માને નીકાળી યમલોક લઈ જાય છે. ચિત્રગુપ્ત તેના લેખાજોખા જુએ છે તો આશ્ચર્યમાં પડી જાય છે કે તે વૈશ્ય દ્વારા બળદને આપવામાં આવેલું પુણ્ય ખૂબ જ મોટું હોય છે. પુણ્યના પ્રભાવથી તે બધા જ જન્મોમાં પાપો નષ્ટ થઈ જાય છે.
યમરાજા બોલ્યા કે હે બ્રાહ્મણ, તે વેશ્યાએ તને એનું આપેલું પુણ્ય આપીને ખૂબ જ મોટો ઉપકાર કર્યો છે. તારા બધા જ જન્મના પાપો નષ્ટ થઈ ગયા છે. અને યમરાજા તેને ફરીથી મનુષ્ય જન્મ પ્રદાન કરે છે. આ વખતે તે પૃથ્વી પર આવીને ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ લે છે. તેના નવા જન્મના પ્રભાવમાં તેના પૂર્વજન્મની વાતો યાદ આવવા લાગે છે. તે બ્રાહ્મણને યાદ આવે છે કે જ્યારે પાછલા જન્મમાં તે બળદ હતો ત્યારે એક વૈશ્યાએ તેને પુણ્યફળ આપ્યું હતું. માટે જ તેના મનમાં તે વૈશ્યાના વિશે જાણવાની ઈચ્છા થાય છે અને તે વૈશ્યાના વિશે જાણવા તેની શોધખોળ કરતી વખતે હવે તે તેના નગરમાં આવી જાય છે. તે વૈશ્યા હવે વૃદ્ધ થઈ ગઈ હોય છે. તે વૈશ્યા મળી ત્યારે તે બ્રાહ્મણ તેને વારંવાર પ્રણામ કરે છે અને તે વૈશ્યાને ધન્યવાદ કરવા લાગે છે. તે વૈશ્યા કહેવા લાગે છે કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે કોણ છો અને કયા કારણે મને ધન્યવાદ કરી રહ્યા છો? મેં તમારું કયું કાર્ય કર્યું છે? ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે હું એ જ બળદ છું જે તમે મને ત્યારે પુણ્ય આપ્યું હતું. મારા પાપ કર્મના કારણે હું પાછલા જન્મમાં બળદ હતો. જ્યારે તે પર્વત ઉપર હું મરી રહ્યો હતો ત્યારે તમે મને પુણ્યફળ આપ્યું હતું. તમારા પુણ્યફળના પ્રભાવથી આજે મને મનુષ્ય જન્મ મળ્યો છે. પરંતુ હે માતા, આજે હું એ જાણવા આવ્યો છું કે તમે મને કયું પુણ્ય આપ્યું હતું જેના કારણે મારા બધા જ જન્મોના પાપો નષ્ટ થઈ ગયા. હું એ પુણ્ય વિશે જાણવા માગું છું. ત્યારે વૈશ્યા કહ્યું કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, મેં તો મારા જીવનમાં કોઈ પુણ્યનું કામ નથી કર્યું, પરંતુ મારા ઘરે એક પોપટ છે જે પાંજરામાં રહીને હંમેશા કંઈક બોલે છે, જેને સાંભળીને મારું હૃદય પવિત્ર થઈ ગયું છે. તે પોપટ દ્વારે બોલવામાં આવેલા મંત્રનું પુણ્ય મેં તને દાનમાં આપ્યું હતું. પછી તે વૈશ્યા અને બ્રાહ્મણ પોપટ પાસે જાય છે અને પૂછે છે કે હે પોપટ, તું કયો મંત્ર બોલ્યા કરે છે જેના લીધે મારા જન્મોનો ઉદ્ધાર થયો છે? આ મંત્ર તને કોણે શીખવાડ્યો છે અને આનો અર્થ શું છે? ત્યારે તે પોપટે તેના પૂર્વજન્મનું વૃત્તાંત સંભળાવવાનું આરંભ કર્યું. તે પોપટ કહેવા લાગ્યો કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, પાછલા જન્મોમાં હું એક બ્રાહ્મણ હતો. હું મારા જ્ઞાનના અહંકારમાં આંધળો થઈ ગયો હતો. મેં ક્યારેય ગુરુજનોને આદર નથી કર્યો.
સદૈવ તેમનું અપમાન કર્યું હતું. મને મારા જ્ઞાન ઉપર બહુ અધિક ઘમંડ થઈ ગયો હતો, જેના કારણે મારો ક્રોધ વધી ગયો અને હું બધા જથી દ્વેષ કરવા લાગ્યો, અન્ય માનવીને તુચ્છ સમજવા લાગ્યો. પછી કાલાંતર મારી મૃત્યુ થઈ ગઈ અને મને યમલોક લઈ જવામાં આવ્યું. પૂજ્યજનો અને ગુરુજનોના અપમાન કરવાના કારણે મને પોપટના કુળમાં નાખી દીધો અને મારો જન્મ એક પોપટ યોનિમાં થયો. મારા પાપના કારણે નાનપણમાં જ મારા માતા પિતાથી વિયોગ થઈ ગયો અને પછી હું એક વૃક્ષની ડાળ ઉપર બેઠો રહ્યો અને રડી રહ્યો હતો. તો એ જ સ્થાન પરથી કોઈ મુનિ જઈ રહ્યા હતા. તે ગુરુજનોએ મારી દયનીય સ્થિતિ જોઈ મને તેમના આશ્રમમાં લઈ ગયા. તે આશ્રમમાં લઈ ગયા અને મારો સારી રીતે ખ્યાલ રાખ્યો અને મને તેઓએ નિત્ય ભોજન આપતા અને ભણાવતા. ત્યાં તે ઋષિ અને તેમની પત્ની અને તેમના બાળકો નિત્ય તુલસીને જળ અર્પણ કરતા હતા અને તેની સામે એક મંત્રનો જાપ કરતા હતા. તે મંત્રને વારંવાર સાંભળી મેં તેનું રટન કરી લીધું, એટલે જ એ મંત્ર હું દિવસ રાત બોલ્યા કરું છું. તે મંત્રના પ્રભાવથી મારી ક્યારેય મૃત્યુ નહીં થઈ અને મારી આયુ 100 વર્ષની થઈ ગઈ અને હું આટલા બધા વર્ષ જીવતો રહ્યો. એક વખત એક ચોર આવી મને ચોરી ગયો અને વૈશ્યાના ઘરે મને વેચી દીધો. તે વૈશ્યાના ઘરે આવીને પણ હું એ મંત્રનો બોલતો રહ્યો. આ મંત્રને સાંભળીને તે વૈશ્યાનું મન પણ પવિત્ર થઈ ગયું. તે વૈશ્યાનું કામ તેનું કામ છોડી ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગી. તે મંત્રના પ્રભાવથી મારા પૂર્વ જન્મના બધા જ પાપો નષ્ટ થઈ ગયા અને આ મંત્રના પ્રભાવથી આ વૈશ્યાના પાપ પણ ધોવાઈ ગયા. હે બ્રાહ્મણ દેવતા, તે મંત્રના પ્રભાવથી તમે પણ પાપ મુક્ત થઈ ગયા છો. આ પ્રકારે પોપટે બ્રાહ્મણને અને વૈશ્યાને બધું જ વૃત્તાંત કહી સંભળાવ્યું, જેને સાંભળી બંને પ્રસન્ન થઈ ગયા. હવે તે બંને નિત્ય તુલસીને જળ અર્પણ કરે ત્યારે તે મંત્રનો જાપ કરવા લાગ્યા. પછી તે પોપટ, વૈશ્યા અને બ્રાહ્મણ ત્રણેય દિવ્ય વિમાનમાં બેસી વિષ્ણુલોકમાં ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, કેવળ તુલસીના આ મંત્રના પ્રભાવથી તે પોપટના, વૈશ્યાના અને બ્રાહ્મણના બધા જ પાપો નષ્ટ થઈ ગયા. માટે દરેક વ્યક્તિએ તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. હે દેવી, તે મંત્ર આ પ્રકારે છે, તેને ધ્યાનથી સાંભળજો. ઓમ વૃંદાવનયે સ્વાહા, ઓમ વૃંદાવનયે સ્વાહા.
શ્રી કૃષ્ણ કહે છે કે જે સ્ત્રી પુરુષ નિત્ય તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો ઉચ્ચારણ કરશે તે સૌભાગ્યશાળી બનશે અને તેને અક્ષય વનની પ્રાપ્તિ થશે. જે ઘરમાં તુલસી માતાની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ થાય છે. રોજ તુલસીના છોડની પ્રદક્ષિણા કરવી જોઈએ. આનાથી બધા જ પાપો ધોવાઈ જાય છે. નિત્ય સાંજના સમયે તુલસી પાસે દીપક પ્રગટાવવો જોઈએ. લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. 10,000 ગાયના દાન જેટલું પુણ્ય માણસને મળે છે તે જ પુણ્યફળ તુલસીપત્ર ભગવાન શ્રી હરિનારાયણ પર તુલસીપત્ર ચડાવવાથી મળે છે. જો મૃત્યુના સમયે તુલસીપત્રનું પાણી મોઢામાં મૂકવામાં આવે તે સંપૂર્ણ પાપોમાંથી મુક્તિ મેળવી વૈકુંઠમાં જાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્ણિમા, અમાવસ્યા, એકાદશી અને સૂર્ય સંક્રાંતિના દિવસે તુલસી માતાની વિશેષ પૂજા કરવાથી જીવનમાં વૈભવ, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તુલસી મંજરી બધા જ ફૂલો કરતાં વધારે માનવામાં આવે છે. તુલસી પત્રને ક્યારેય નખ મારીને ન તોડવું જોઈએ. આનાથી પાપ લાગે છે. રાત્રે તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. તેના પત્તા ન તોડવા જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ પ્રકારે શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને તુલસીને જળ અર્પણ કરવાનો મંત્રનું મહાત્મયની કથા સંભળાવી. આ કથા તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર બતાવો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલ પર પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.